ભરૂચમાં ડીપીના રસ્તા ઉપર ખાનગી બિલ્ડર દ્વારા રસ્તો બનાવવામાં આવતા આખરે ડીપીના રસ્તા ઉપર કામગીરી કરવાની મંજૂરી કોણે આપી તેવા સવાલો ઊભા થઈ ગયા છે. ભરૂચ શહેર જિલ્લામાં બિલ્ડરો પોતાના ફાયદા માટે આડેધડ બાંધકામ કરતા હોય છે, પરંતુ જે પ્રકારે વરસાદી કાંસ કે ઘર વપરાશના પાણીના નિકાલ માટેની સુવિધા કરવાની હોય છે તેમાં ઉણા ઉતરતા હોય છે, જેના પગલે ચોમાસાની સિઝનમાં સામાન્ય વરસાદમાં પણ વરસાદી પાણીનો ભરાવો સર્જાતો હોય છે. ભરૂચ શેરપુરા ગ્રામ પંચાયતની હદમાં આવતા ભારતી રો હાઉસને જોડતો ટીપી રસ્તો બંધ છે, પરંતુ નજીકમાં જ બિલ્ડર દ્વારા જમીન લેવામાં આવી છે અને તેના પ્રોજેક્ટ મૂકવા માટે જગ્યા સુધી પહોંચવા માટે રસ્તો ન હોવાના કારણે ડીપીના રસ્તા ઉપર કામગીરી શરૂ કરવામાં આવતા સ્થાનિકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. સાથે ડીપી રસ્તો બનાવવાની મંજૂરી કોણે આપી તેવા સવાલો ઊભા થવા સાથે જો ડીપી રસ્તા કે ટીપી રસ્તા ઉપર ખાનગી માણસો દ્વારા કામ કરવામાં આવતું હશે તો તેમની સામે કાર્યવાહી કરવામાં આવશે અને નિરીક્ષણ પણ કરવામાં આવશે અને જે તે વિભાગને રિપોર્ટ પણ કરવામાં આવશે તેમ ભરૂચ નગરપાલિકાના પ્રમુખ ચીફ ઓફિસરે પણ પોતાના નિવેદનમાં કહ્યું છે.
પ્રેસ મીડિયાના માધ્યમથી અમને અત્યારે જાણવા મળ્યું છે કે સરકારી ટીપી રસ્તો એક બિલ્ડરે કામ ચાલુ કરવામાં આવ્યું છે અને એ તપાસ કરીને એ રસ્તો જો ગેરકાયદેસર રીતે ચાલુ કરવામાં આવ્યો હશે તો એને અમે તપાસ કરીને એ રસ્તો બંધ કરાવીશું અને કાયદેસર પગલાં લઈશું.
અત્યારે મીડિયાના માધ્યમથી કોઈ ખાનગી બિલ્ડરે રસ્તો ખુલ્લો કર્યો છે ગેરકાયદેસર રીતે એવું અમને જાણવા મળ્યું છે. આ બાબતે અમે સ્થળ તપાસ કરાવડાવશું અને નિયમાનુસાર કોઈ કાર્યવાહી કરવાની થતી હશે નગરપાલિકા લેવલેથી તો એ તાત્કાલિક કરીશું.
ટીપીના રસ્તામાં સાહેબ જાતે કામ કરી શકે બિલ્ડર?
આમ ટીપી રોડ અને ડીપી રોડ, ડીપી અત્યારે બૌડા હસ્તક છે, બૌડા કામગીરી કરે છે, પણ જો નગરપાલિકા હસ્તકનો એ રોડ હશે અને એમાં કંઈ વાયોલેશન જેવું જણાશે તો અમે કાર્યવાહી કરીશું.
સમગ્ર પ્રકરણમાં ખાનગી માણસો દ્વારા થતું કામ જે સરકારી રસ્તો ડીપી રસ્તો હોવાનું માનવામાં આવે છે અને ડીપી રસ્તા ઉપર બોડા વિભાગની મંજૂરી વગર કામ ન કરી શકાય. અગાઉ નગરપાલિકાના વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદે પણ શ્રવણ ચોકડી નજીક બ્રિજની કામગીરીને લઈ ટ્રાફિક જામને હળવો કરવા માટે પણ ટીપી રસ્તા ખોલવા માટે 2 વર્ષ પહેલા રજૂઆત કરી હતી, પરંતુ તેને તંત્રએ ધ્યાને લીધા ન હતા. તો હાલમાં જે પ્રકારે ડીપીના રસ્તા ઉપર કામ કેવી રીતે ખાનગી માણસો કરી શકે છે, કોની મિલીભગતથી થઈ રહ્યું છે તેવા સવાલો ઊભા થઈ ગયા છે. તંત્ર અને સ્થાનિક સરપંચને પણ અંધારામાં રાખ્યા હોવાના આરોપ લાગ્યા છે. ત્યારે સમગ્ર પ્રકરણમાં ઝીણવટભરી તપાસ થાય, ડીપી રસ્તા ઉપર ગેરકાયદેસર રીતે કામ થતું હોય તો તેને બંધ કરાવવામાં આવે અને જો ડીપી રસ્તો મંજૂર કરવામાં આવે તો આગળ ટીપી રસ્તાઓ પણ ખોલવામાં આવે તેવી માંગ પણ વિપક્ષના નેતાએ કરી નાખી છે.
હાલમાં એક સ્થાનિક મીડિયા દ્વારા જાણકારી મળેલી છે કે ભરૂચના ભારતી રોહાઉસથી હાઈવે ઉમરા ચોકડી સુધી જતા એક ડીપી રસ્તા પર એક કામગીરી ચાલી રહી છે.
રસ્તો ખોલવાની અને જે રીતે આ કામગીરી થઈ રહી છે અને એના અંદર અમને જાણકારી મળેલી છે કે આ ડીપી રસ્તો છે, એટલે કઈ રીતે આની કામગીરી શરૂ થઈ, કોઈ મંજૂરી લીધી છે કે પછી વગર મંજૂરી કામગીરી શરૂ થઈ છે, એ ખૂબ ચર્ચાનો વિષય છે. કેમ કે જે તે સમયે આજથી 2 વર્ષ પહેલા નગરપાલિકાના વિપક્ષના સભ્યો દ્વારા જિલ્લા સમાહર્તા કલેક્ટર સાહેબને લેખિતમાં અને નકશા સાથે રજૂઆત કરવામાં આવી હતી કે ભરૂચના કહી શકાય કે પશ્ચિમ વિસ્તારથી લઈને પૂર્વ વિસ્તારના અંદર જોડતા જે ટીપી રસ્તાઓ છે, ટીપી રસ્તાઓ ખોલવામાં આવે, કેમ કે શ્રવણ ચોકડી પર જે રીતે બ્રિજનું કામગીરી એ સમયે શરૂ થવાની હતી, હાલમાં ચાલુ છે, ત્યારે જો ટીપી રસ્તા ખોલવામાં આવે તો જે શહેરના અંદર જે મુખ્ય રસ્તાઓ પર જે ટ્રાફિકની સમસ્યા દિવસે દિવસે વકરતી રહે છે, તે ટ્રાફિકની સમસ્યા દૂર થાય એ ટીપી રસ્તાઓ ખોલવાથી. પણ સ્થાનિક કહી શકાય કે તંત્ર દ્વારા કોઈ પણ એના ઉપર અસરકારક કામગીરી ન હતી કરવામાં આવી અને છેલ્લા 2 વર્ષથી જ્યારે આ બ્રિજનું કામ ચાલે છે ત્યારે ભરૂચના લોકો ટ્રાફિકની સમસ્યાથી પીડા, પણ આ તંત્ર જે ટીપી રસ્તા ખોલવાના છે ટીપી રસ્તા ખોલતું નથી. અને હમણાં એક ત્યાં કોઈ પ્રોજેક્ટ ચાલુ થાય છે અને ત્યાં એક ડીપી રસ્તા પર કામગીરી જે રીતે શરૂ થઈ છે એ ખૂબ મોટો પ્રશ્ન છે આ બાબતે. કેમ કે જિલ્લા વહીવટી તંત્રએ આ ઉપર ધ્યાન આપવું જોઈએ. જો આવી રીતે જો રસ્તાઓ કહી શકાય કે વગર મંજૂરે ખુલતા હોય તો જે ટીપી રસ્તા છે એ ટીપી રસ્તા ખોલવામાં તંત્રને શું વાંધો પડે છે? એટલે અમારી આજે પણ એ જ રજૂઆત છે કે જે ટીપી રસ્તા છે તાત્કાલિક ધોરણે ખોલવામાં આવે અને ટીપી રસ્તા ખોલવાથી ઘણો બધો જે ટ્રાફિકનો જે સમસ્યા છે એ સમસ્યામાંથી ભરૂચને છુટકારો મળશે.
ભરૂચના પશ્ચિમ વિસ્તારના સ્થાનિક અબ્દુલ કામઠીએ પણ ડીપી રસ્તા ઉપર ખાનગી માણસો દ્વારા થઈ રહેલા કામગીરી ઉપર ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે. નજીકમાં જ બિલ્ડરે જમીન લીધી છે અને તેને પ્રોજેક્ટ મૂકવા માટે તેના પ્રોજેક્ટના સ્થળ સુધી વાહનો પસાર કરવા માટે ડીપીના સરકારી જગ્યા ઉપર જ રસ્તો બનાવી રહ્યા છે. વૃક્ષોનું નિકંદન કરી નાખ્યું છે, લોખંડના થાંભલા તોડી નાખ્યા છે. જો ડીપીના રસ્તામાં રસ્તો બનાવવામાં આવે તો ચોમાસાની સિઝનમાં લોકોના ઘરો અને કબ્રસ્તાનમાં પણ પાણી ભરાઈ શકે તેવી સંભાવનાઓ હોવાના આરોપ લગાવ્યા છે. સાથે જ ભયંકર પરિસ્થિતિનું નિર્માણ થાય તેવી ચોમાસાની સિઝનમાં પણ થઈ શકે છે. સ્થાનિકોને ભારે હાલાકી ભોગવવી પડે તેવા આક્ષેપ સાથે અબ્દુલ કામઠીએ પણ ખાનગી કામ કરી રહેલા બિલ્ડર સામે ભારે રોષ વ્યક્ત કર્યો છે.
આ તમે જોઈ શકો છો કે શેરપુરા, આલી અને ડુંગળીની સીમ પર જે સરકારનો ટીપી રોડ હતો, વર્ષોથી અહીંયા બંધ હતો. આ ટીપી રોડ જ્યારે ભરૂચ શહેરને જરૂર હતી કે જ્યારે નંદેવા આ આપણે સવાર ચોકડી પર બ્રિજ બને છે, મમ્મદપુરાથી ઢાલ પર બ્રિજ બને, ત્યારે આ રસ્તાની સખત જરૂર હતી, પરંતુ ત્યારે પ્રશાસને ખોલ્યો ના. અને અત્યારે કોઈ બિલ્ડરે અહીંયા જગ્યા ખરીદ્યા હતા, બિલ્ડરે પોતાની મરજીથી, પોતાની મનસ્વીપણાથી અમુક એમના ફલદરિયાને સાથે રાખીને આ જે ગેરકાયદેસર કાયદો હાથમાં લઈને આ રસ્તો ખોદવાની શરૂઆત કરેલી. અમે જ્યારે એક જાગૃત નાગરિક તરીકે અહીંયા આવીને જોયું કે ભાઈ, આ રસ્તો અનલીગલી બને છે, આ ટીપી રોડ છે, સરકાર ટીપી રોડ ખોલે તો અમે એના સહભાગી છે, અમે મદદરૂપ થઈએ, પરંતુ આ ટીપી રોડ ખોલવાનો બિલ્ડરના લાભ માટે ને અન્ય જે બે ટીપી રોડ છે, એક બદર પાર્ક પાસેથી નીકળે ને એક પાંજરાપોળ પાસે નીકળે બદર પાર્ક, એ રોડ બંધ કર્યા. એનું કારણ શું ભાઈ? પ્રજાને તકલીફ અને બિલ્ડરને લાભ કરાવવા માટે. જ્યારે અમે શેરપુરા ગ્રામ પંચાયતના સરપંચનો પણ સંપર્ક કર્યો, શેરપુરા ગ્રામ પંચાયતે કોઈ પણ પ્રકારની લેખિત કે મૌખિક બહાર લખિત નથી દીધું કે નથી કોઈ જિલ્લા વહીવટીતંત્ર સક્ષમ અધિકારી, કલેક્ટર કે એસડીએમ કે મામલતદાર તરફથી કોઈ પણ વગર પ્રકારની પરવાનગી લીધા વગર જંગલનો કાયદો એમ બિલ્ડરોને કંઈ થાય ના, ગરીબ લોકોએ ભોગવવાનું. અને બિલકુલ આ બંને પેનલમાં પાણી નિકાલની મોટી કેનાલો પર છે, પરંતુ બિલ્ડર દ્વારા ટ્રેક્ટરો અને જેસીબીથી ગઈકાલે આ બાજુની જે આમીના પાર્ક સોસાયટી, ચિસ્તિયા, સફા પાર્ક, ખુરશીદ પાર્કવાળી એ ગટર બી પૂરી દીધી. હવે જો વરસાદ પડે તો આ માટીના ઢગલા કરવાથી આ બધું પાણી જશે ક્યાં? એટલે આ તમામ આ બધું પાણી આ શેરપુરા ગામના કબ્રસ્તાનમાં અને આ ચિસ્તિયા સોસાયટીમાં જશે. અમે આપના માધ્યમથી અપીલ કરીએ કે આ જે પણ અનલીગલી વગર પરમિશને આ રસ્તાનું કામ ચાલુ કરે એની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને અમની સામે ગુનો દાખલ કરવામાં આવે. ને ટીપી રોડ હજુ અમે એક અપીલ કરીએ સરકારને, પ્રશાસનને, અગર ટીપી રોડ ખોલવા હોય તો બદર પાકવાળો ટીપી રોડ, પાંજરાપોળની બાજુમાં આવેલા પણ ટીપી રોડ, બધા ટીપી રોડ ખોલો, શહેરનો વિકાસ કરવો હોય તો. પરંતુ બિલ્ડરોના વિકાસથી આજે કામ થઈ રહેલું છે અનલીગલી. તમે જુઓ પાછળ કેટલા અહીંયા ઝાડો હતા, લીમડાના ઝાડ અને અહીંયા ગુલમોહરના બધા ઝાડો હતા, એ પણ આ બિલ્ડરના જેસીબી અને ટ્રકોએ ઝાડો પર તોડી નાખ્યા. શેરપુરા ગામમાં જતી પાણીની મેન લાઈન હતી, એ પાણીની લાઈનનો વાલ પર તોડી નાખ્યો અને કોઈ પણ પ્રકારની મંજૂરી વગર જે હાથમાં આવ્યું એનો સખત વિરોધ કરીએ. અને આ બાબતે શેરપુરા ગામના જાગૃત સરપંચશ્રી અને તમામ લોકોને અપીલ કરીએ કે અમની સામે ફોજદારી રહે કાર્યવાહી થવી જોઈએ, એવી અમારી માંગ છે.
અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે બિલ્ડરને કેટલા સ્થાનિક લેભાગુઓએ જાતે જ કામ ચાલુ કરાવી ડીપીના રસ્તા ઉપર કબજો જમાવી કોશિશ કરી રહ્યા હોય તેવું પણ ચર્ચાસ્પદ બન્યું છે. પરંતુ સ્થાનિક શેરપુરા ગ્રામ પંચાયત ઊંઘતી ઝડપાય કે પછી setting.com હોય તેવા અનેક સવાલો ઊભા થયા છે. સમગ્ર મામલે હાલ તો તપાસનો ધમધમાટ તંત્ર દ્વારા કરવામાં આવે તે જરૂરી બની ગયો છે. ડીપીના રસ્તા ઉપર જો કામગીરી કરવામાં આવે તો આગળ અન્ય બે ટીપી રસ્તા પણ ખુલ્લા કરવાની માંગ પણ ઉઠી છે, પરંતુ ડીપીના રસ્તા ઉપર કામગીરી કરવાની મંજૂરી કોની તેવા પ્રશ્નો ઊભા થઈ ગયા છે. ભરૂચમાં કાયદાની એસી કી તેસી થઈ રહી છે. ભરૂચ જિલ્લાના ઘણા ટાઉન પ્લાનિંગની અંદર આવતા ટીપીના રસ્તાઓને મંજૂરી વગર ખોલવામાં નથી આવતા. ભરૂચમાં શેરપુરા વિસ્તારમાં એક બિલ્ડરને લાભ કરાવવા માટે વરસાદી કાંસનું પુરાણ કરી અને ટીપીના રસ્તામાંથી બિલ્ડરને લાભ કરાવવામાં આવી રહ્યો છે. આમાં કોના કોના હાથ કાળા છે તેવા સવાલો ઊભા થયા છે. આ વિસ્તારમાં ઝાડ હતા, ઝાડને કાપી નાખવામાં આવ્યા છે.
લોખંડના જે થાંભલા હતા તેને પણ તોડી પાડવામાં આવ્યા છે. ટીપી રસ્તો કોની મંજૂરીથી ખોલવામાં આવ્યો તેવા સવાલો ઊભા થયા છે. જો આ ટીપી રસ્તો ખોલવામાં આવે તો આગળના તમામ ટીપી રસ્તા ખોલવાની પણ માંગ ઉઠી છે. પરંતુ અહીંયા ક્યાંક ને ક્યાંક બિલ્ડરને લાભ કરાવવા માટે રસ્તો બનાવવામાં આવી રહ્યો હતો. જો અહીંયા રસ્તો બનાવવામાં આવે તો વરસાદી કાંસ, જે પાણી તમે જોઈ રહ્યા છો, આ પાણીનો ભરાવો અહીંયા જ રહેશે અને ચોમાસાની સિઝનમાં લોકોના ઘરોમાં વરસાદી પાણી ભરાઈ જાય તેવી નોબત ઊભી થઈ છે. પરંતુ ખરેખર ટીપી રસ્તો ખોલવાની મંજૂરી કોણે આપી તેવા પ્રશ્નો ઊભા થયા છે. આ વિસ્તારનો કોઈ સઈદ નામનો વ્યક્તિ છે તે આવું કામ કરાવતો હોવાની માહિતી મળી છે. આગળ બિલ્ડરની જમીન છે અને આ ટીપી રસ્તામાંથી, એટલે કે વરસાદી કાંસમાંથી સંપૂર્ણ રસ્તો કાચો બનાવવામાં આવ્યો છે. વાહનો પસાર કરવા માટે પ્રયાસ કરવામાં આવ્યા છે. પરંતુ જો આ રસ્તો બનાવવામાં આવે તો આજુબાજુના રહીશોમાં વરસાદી પાણીનો ભરાવો થાય તેવો ભય ઊભો થયો છે. વરસાદી કાંસનું સદંતર પુરાણ કરવામાં આવ્યું છે. આ ગામના શેરપુરા ગામના સરપંચો સદંતર અંધારામાં હોય તેવું માનવામાં આવી રહ્યું છે. પરંતુ વાત કરવામાં આવે તો આખરે ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર હોય, બોડા વિભાગ હોય, નગરપાલિકા હોય, તમામ તંત્રએ ખરેખર આ ઘટના સ્થળનું નિરીક્ષણ કરવાની જરૂર છે અને આ કામ કોણ કરાવી રહ્યું છે અને કોણે નિયમની વિરુદ્ધ કામ કરી રહ્યા છે તેમની સામે પગલાં ભરવાની માંગ ઉઠી રહી છે. આવનાર સમયમાં વિસ્તારના લોકો આ જે રસ્તો બની રહ્યો છે તેની સામે બાયો ચડાવી મેદાનમાં ઉતરનાર હોવાના અહેવાલો મળી રહ્યા છે.